સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ રોડે ગેરકાયદેસર રેતી વહન કરતા ત્રણ ટ્રેક્ટર ટ્રોલી જપ્ત કરીને રૂપિયા 24 લાખનો મુદ્દામાલ તંત્રએ કબજે કર્યો. ચોટીલાના નાયબ કલેક્ટર એસ.ટી. મકવાણા અને તેમની ટીમે ચોટીલા થાનગઢ રોડ ઉપરથી ગેરકાયદેસર વહન કરતા ત્રણ ટ્રેક્ટર ટ્રોલી જપ્ત કર્યા છે. ત્યારે આ કાર્યવાહીમાં કુલ 24 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જેમાં જપ્ત કરાયેલા વાહનોની જો વાત કરીએ તો GJ 13 CA 6096, GJ 13 CE 8967 અને GJ 13 CB 3461 નંબરના ટ્રેક્ટરનો સમાવેશ થાય છે. ત્યારે આ વાહનો અનુક્રમે નાની મોરસલના વિહાભાઈ દુસાભાઈ દરજિયા, જામવાડીના કિશોરભાઈ જાદવભાઈ સારલા અને વાવડીના કરસનભાઈ મેરાભાઈ બોહકિયાના નામે નોંધાયેલા છે. ત્યારે તંત્ર દ્વારા Gujarat Mineral Preventions of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત આ ત્રણેય વાહન માલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે જપ્ત કરાયેલો તમામ મુદ્દામાલ મામલતદાર કચેરી ચોટીલા ખાતે લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.